અમદાવાદ પોપ સિંગર હનીસિંગનાં લાઈવ કોન્સર્ટમાં પાંત્રીસથી વધુ ફોન ચોરાયા. કેપેસિટી કરતાં વધુ માણસો ભરાતા આયોજકો પર ગંભીર આક્ષેપ. પંદર માર્ચ શનિવારની સાંજે અમદાવાદના શેલા સ્થિત આવેલા એસપી રિંગ રોડ પર સાવન પાર્ટી લોનમાં ભારતના પ્રખ્યાત પોપ સિંગર હનીસિંગનો લાઈવ કોન્સર્ટ યોજાયો હતો. હાલ હનીસિંગ સમગ્ર દેશના મહાનગરોમાં પોતાના કોન્સર્ટ કરી રહ્યા છે, જે અંગે યુવાનો પણ નિહાળવા માટે દૂર દૂરથી પહોંચી રહ્યા છે. પરંતુ અમદાવાદ શહેરમાં આ કોન્સર્ટ પૂર્ણ થતાં ગંભીર સમસ્યા ઊભી થઈ છે અને ત્યાં પહોંચેલા યુવાન યુવતીઓના સાડા ત્રણસોથી વધુ ફોન ચોરાઈ ગયા છે, જેની કિંમત આશરે એક કરોડથી વધારે થાય છે. સાથે પાર્કિંગમાં પાર્ક કરાયેલી એક કારમાં વિન્ડો તોડી અંદરથી પાવર બેંક, પૈસા, ક્રેડિટ કાર્ડ ચોરી કરી ગયા હોવાનો મામલો સામે આવતા મોટી સંખ્યામાં ટોળું સરખેજ પોલીસ સ્ટેશન દોડી આવ્યું હતું. ત્રણ આરોપીઓના નામ ખુલતા એકની ધરપકડ. મામલો સામે આવતા સરખેજ પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે ધુલિયા પોલીસની ટીમ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. કોન્સર્ટના આયોજકોની પૂછપરછ કરવામાં આવી અને તમામ યુવાનોની રજૂઆત સાંભળી પોલીસ ચોપડે એફઆઈઆર નોંધવામાં આવી હતી. પોલીસ દ્વારા તપાસના નેટવર્ક એક્ટિવ કરતા ગણતરીના કલાકોમાં જાણવા મળ્યું હતું કે ત્રણ આરોપીઓ આ ઘટના પાછળ સામેલ હોઈ શકે, જેમાંથી એકની તાત્કાલિક ધોરણે ધરપકડ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આશરે એક કરોડના ફોન ચોરાયાની આશંકા. કોન્સર્ટ જોવા આવેલા મેઘલ નામના યુવકે અસ્મિતા ભારત સાથે વાતચીત કરતા જણાવ્યું કે મારી કાર જગ્યા ન હોવાને કારણે સર્વિસ રોડ પર પાર્ક કરી હતી. કોન્સર્ટ પૂર્ણ થતાં અમે કાર લેવા આવતા જોયું તો વિન્ડો કાચ તૂટેલા હતા અને અંદરથી પૈસા, પાવર બેંક અને ક્રેડિટ કાર્ડ ચોરાઈ ગયા હતા, પરંતુ ફોન ચોરાયો ન હતો. બીજી બાજુ કોન્સર્ટની અંદર પાંત્રીસથી વધુ ફોન ચોરાયા હોવાનું સામે આવી રહ્યું છે. પર ફોનની કિંમત એક લાખથી વધુ હોય તેવા મોંઘા ફોન ચોરાઈ ગયા હોવાની ઘટના બની છે. ફોનના હપ્તા ચાલુ હતા અને ચોરાઈ ગયા. અમદાવાદમાં રહેતા વિશાલ નામના યુવક સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મારા મમ્મી પપ્પા બહુ મહેનત કરી મને આ ફોન અપાવ્યો, જેના હપ્તા પણ હજુ ચાલુ છે. અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમારી પાસે એટલા બધા રૂપિયા નથી કે ફોન ચોરાઈ જાય અને તાત્કાલિક નવો ફોન લઈ આવીએ. આયોજકો ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે સાવન પાર્ટી પ્લોટમાં બેથી ત્રણ હજારની કેપેસિટી હોવા છતાં પાંચથી દસ હજાર લોકોને એન્ટ્રી આપી દેવામાં આવી હતી. સાથે નો સ્મોકિંગના બોર્ડ માર્યા હોવા છતાં એન્ટ્રી થતાં સ્મોકિંગનો સ્ટોર લાગ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ડ્રિંક કરીને આવ્યા હતા. કોન્સર્ટની ટિકિટ વ્યક્તિ દીઠ બેથી ત્રણ હજારની હતી, છતાં કોન્સર્ટના ગેટની બહાર પાંચથી છ હજારમાં બ્લેકમાં ટિકિટ વેચાઈ રહી હતી. સાથે નકલી ટિકિટો વેચાઈ હોવાના પણ આક્ષેપ થયા છે. આ તમામ મામલે પોલીસની કાર્યવાહી તો થઈ રહી છે, પરંતુ અમારા જાનમાલની જવાબદારી આયોજકોની છે, જેથી આ મામલે જવાબદારી સ્વીકારી અમારા જાનમાલની ભરપાઈ કરી આપે તેવી માંગણી કરી હતી. અન્યથા આયોજકો ઉપર ગુનો દાખલ કરવા માટે પોલીસને અપીલ કરી હતી. Bureau report, Mahavirsinh Vaghela, Ahmedabad.